મિત્રો, ફ્લેટ લેવો છે પણ પૈસા નથી, તો આજે જ પહોંચી જાઓ દેવાંશી એલિગન્સમાં. ફક્ત એકાવન હજાર રૂપિયા આપીને પોતાનો ફ્લેટ વસાવો. માત્ર અગિયાર લાખ એકાવન હજારમાં વન બીએચકે ફ્લેટ અને સોળ લાખ એકાવન હજારમાં ટુ બીએચકે ફ્લેટ. ફ્લેટની વાત કરું તો દરેક પ્રકારની સુવિધાઓ અવેલેબલ છે. સિનિયર સિટીઝન માટે સિટિંગ છે. સોસાયટીમાં પાકા આરસીસી રોડ, ચોવીસ કલાક પાણીની સુવિધા, સ્વતંત્ર પાણીનો બોર, વિશાળ પાર્કિંગ અને લેન્ડસ્કેપ ગાર્ડન પણ અવેલેબલ છે. મિત્રો, ફ્લેટની વાત કરું તો ડાઇનિંગ એરિયા, સરસ મજાનું કિચન, તેની સાથે સ્ટોરેજ એરિયા, કિચન માટેની સ્પેશિયલ બાલ્કની, જનરલ મોટું વોશરૂમ એટેચ, સરસ મજાનો નાના બાળકો માટેનો બેડરૂમ, માસ્ટર બેડરૂમ તમારા માટે એટેચ બાથરૂમ અને વોશરૂમ, તેની સાથે એટેચ ગેલેરી. તો મિત્રો, આટલો મોટો ફ્લેટ આટલી મોંઘવારીના સમયમાં આટલા સસ્તા ભાવે મળી રહ્યો છે, તો આજે જ બુક કરાવો. દેવાંશી એલિગન્સ, કડા દરવાજા, વિસનગર વિજાપુર રોડ, વિસનગર. મોબાઈલ નંબર નીચે મેન્શન કરી દીધો છે.